નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડુમસ વિસ્તારમાં આવેલા સેટેલાઇટ બંગલાના પાછળના ભાગે ગ્રીલ તોડીને પ્રવેશ કરી ચોરીને અંજામ આપનાર ચાર ઇસમોને ડુમસ પોલીસે ઝડપી પાડ્યા. ડુમસ વિસ્તારમાં બંગલામાં ચોરીની ઘટનાને લઈને ડુમસ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાઈ. બંગલામાં તાંબા, પિત્તળ, ધાતુની વસ્તુઓ સાથે ડીએસએલઆર કેમેરા મળી 2.15 હજારના મુદ્દામાલની ચોરીની ઘટનાને લઈને ડુમસ પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા કવાયત હાથ ધરાઈ. બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સને આધારે ડુમસ પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીમાં સંડોવાયેલ ચાર ઇસમોને 2.15 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ચાર આરોપીઓની પૂછપરછ કરતા ડુમસ વિસ્તારમાં અન્ય જગ્યાએ પણ અગાઉ ચોરી કર્યું હોવાનું આરોપીઓએ કબૂલ્યું. Reporter Rajubhai Sukhadiya, News7 India.
Silent ઝોનમાં ઘરફોડ ચોરીના બનાવ બન્યો. શું હતું સમગ્ર?
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો, સાયલેન્ટ ઝોન, ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઈસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
સાહેબ, કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાયેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.